મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે ઉઠી ગયા છે અને આપણે વાતાવરણ બ્રશ વશ કરીને મળીએ. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. કૃષ્ણ, જય માતાજી. ચાલો હું મારું કામ કરી લઉં. તો મસ્ત વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને મસ્ત પવન પણ સવાર સવારમાં આવી રહ્યું છે. જોઈ શકો છો, એકદમ ઝાડવા બધા ડગી રહ્યા છે અને બસ આપણે ઉઠી ગયા છે, કેમ કે આપણે ઉઠી તો વહેલા ગયા હતા પણ પાછા સૂઈ ગયા હતા. થોડુંક લખવાનું બાકી હતું તો 5 વાગ્યામાં, કેમ કે આપણે આપવાનું છે પ્રેઝન્ટ. ને આપણા ઝાડવા પણ ગ્રોથ કરી રહ્યા છે, જોઈ શકો છો મસ્ત. મને તો બહુ ગમે ગાર્ડન.
મેં વાવેલા છે માય સિસ્ટરના. અહીં જાંબુ પણ પાકવા આવી રહ્યા છે. ઓ my God, મસ્ત દીવાબત્તી પણ થાય છે, ભગવાનની આરતી ચાલુ છે. ગામમાં મંદિર હોય ને ત્યાં. અને આજ પવન પણ સારો છે, ઠંડુ અત્યારે તો છે, પણ હવે આગળ આગળ જોઈએ કેવો પવન રહેશે. ગામમાં છે હાલચાલ જોઈ શકશો. ગામમાં કંઈ વધારે નથી, બેક કેમેરેથી બતા. ગાય માતા જઈ રહ્યા છે, અહીંયા પણ કામ કરી રહ્યું છે. તડકો, વરસાદ જેવો. વાવ, કેટલો ઠંડો પવન છે. આજે એમ લાગે કે કાંઈ છે, લાગે કે આપણે આપણી દુનિયામાં છીએ એવો પવન મસ્ત છે. ઠંડી હવા પણ આવે છે. મને તો બહુ ગમે છે, પણ મને વરસાદ ઓછો ગમે. વરસાદમાં લાઇટ વહી જાય, નેટવર્ક પ્રોબ્લેમ ચાલ્યા કરે ને. જોઈ શકો છો, અહીંયા જાંબુન છે, પણ કાચા છે, હજી તમને નહીં દેખાય. આરામ, મસ્ત હવા આવી રહી છે. અને બસ ચાલો, આપણે હવે ચાય પાણી પીસી, ગાય દોવાની છે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે 6:45. આજે થોડું લેટ થઈ ગયું છે, કેમ કે મોડા ઉઠવાનું છે, હમણાં કંઈ કામ નથી. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. નહીં, હમણાં મોડા બહુ ઉઠી ગયા. વહેલી ઉઠી. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો પાછળ બંધાવશે મારા પાસ્તા. આમાં તગારા કરતા, ખાવાના કરતા તગારા ખાવા. મને તારા બહુ બીક લાગે. જોઈ શકો છો ગાઈસ, આપણે વાછડો બાંધી દીધો છે અને આપણે હવે ગાયને ખાંડ નાખવાનું છે. તો ચાલો, આજે મસ્ત મજાનો પવન છે, સરસ એકદમ ઠંડો ઠંડો પવન પણ છે. જોઈ શકો છો, બહુ હવા ચલે છે, લાગે છે એવું આજે વરસાદ આવવાનો જ છે. નહીં માં? હે ને માં? મારી મમ્મી બેસી ગયા છે ગાય દોવા અને ગાય માતા પણ ખાણ ખાઈ રહ્યા છે. તગારું સરખું મૂકી દઈ તો આપણે ત્યાં ફોનની વ્યવસ્થા કરીશું, પછી આપણે બધા દેખાય. સ્ટેન્ડ બનાવી લઈએ તો સારું.
તો ગાય દોવા બેસી ગયા છે. થોડીક વાર ગાય દોશું. હાલો હાલો મારી યૂટ્યુબ ફેમિલી, અમે દોઈ રહ્યા છે ગાય. ઈ ઈ ઈ. રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
ઉપર.
પેલા ખા. દુખાય.
બધું
એમાં ના દબાય.
બીજું ક્યાં?
ટીપ લીધી તો પછી.
પછી લઈ લે.
લે. થઈ ગયું. રાજી વાત કયો બીજો. લઈ આમ કે વાત હા પછી. એના ખાવા ટાણે તો બહુ ખંજવાળવાના ને.
દૂધ ઉપાડ નાખે. 5 ગ્લાસ.
ના ના ના. શું છે?
દૂધ પી
નહીં આમ દોવે તો લે પેલા.
નથી. દુવાઈ ગયો.
હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો એટલું મિલ્ક લઈ આવ્યા આપણે, બસ એટલું જ કાઢે છે આપણી ગાયનું. બાકી બધા સૂતા છે. ચોપાઈડું.
રોજ રાખતા હોય ગમે ત્યાં રાખી જ.
તો હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ બહાર. ચાય પી લીધી, ગાય દોઈ લીધી, હવે મમ્મી જશે ગાય મૂકવા અને 7 વાગી ગયા છે.
आपने तो लैपटॉप ऑन कर रखा है अपना। और हाय हुआ अभी सिर्फ शर्मा जी का ही हुआ है उनका कमेंट।
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી બિસ્કીટ નાખવા ગયા છે, કૂતરા આવી ગઈ છે, જોઈ શકો છો. મમ્મીનો ડેલીનો, મમ્મીને આપવા જ પડે, ડેલી ડેલી આવે જ છે દેવા બિસ્કીટ. મને તો બીક લાગે એટલે હું ના જાઉં, મને તો અહીંયા બહુ બીક લાગે. આપણે છેટા બરોબર છીએ, આપણે એની બાજુમાં ન જવાય. કાંટે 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 કે પાટ લઈને. હે કોણ? ઓલા ઓલા બધા એ બેઠા
એમને બેઠા હશે, આવશે નહીં નથી નાખવા દેતો હું.
બિચારા, તો એને નોખા નાખ દેવાય, એવું નહીં કરવાનું.
ઓલા પણ આવે નહીં, આવે બસ.
જોઈ શકો છો એને બિસ્કીટનો ઢગલો કરી દીધો છે. અને આજ સોમવાર છે, તારીખ 26, 26 નહીં 27 તારીખ છે કદાચ, હા 27 જ છે કદાચ હો, હા પછી ખબર નથી. અને બિચારા બે ત્રણમાં ઊભા છે, પણ એને આયા આપશે નહીં, કેમ કે અહીંયા બધા ભેગા થઈ એટલે બાજે. જોઈ શકો છો બે ત્રણમાં બેઠા છે, પણ આવશે નહીં, કેમ કે આ ડેલી આવે જ છે. એટલે અમને મમ્મી ડેલી 2 થી 3 પેકેટ બિસ્કીટના આપે, ડેલી મમ્મી આપે જ છે. મમ્મી ના હોય તો ભાઈ આપે, ભાઈ ના હોય તો મારે આપવાનું, પણ ડેલી આવે જ અને બિસ્કીટ આપવાનું, નહીંતર એ અહીંયા જ બેઠો હોય. પછી બિસ્કીટ આપી દઈ એટલે એ વયો જાય. હા નીકળી જા, જવા દે.
ખાઈ જાય થાય ને.
નકર એને મારશે. તો ચાલો આપણે બ્લોગની શરૂઆત તો કરી જ દીધી છે, તમને ખબર જ છે ને. જાંબુ પણ મલક આવી ગયા છે, પણ કચ્ચા કચ્ચા છે, પાકેલા નથી. હે ભગવાન. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હેલો મારી યુટ્યુબ ફેમિલી, મારા કાકા લઈ આવે છે મારા માટે તાળિયા. તો મને તાળિયા બહુ ભાવે, સ્વીટ સ્વીટ મીઠા મીઠા. આજે એકદમ પવન છે, બહુ ઠંડો પવન છે, એકદમ તડકો પણ છે અને સાથે પવન છે. આજ ગરમી ઓછી છે, તો બસ મમ્મીને બેઠા હે ખાટલા ઉપર. હું ઘરમાં કામ કરું છું. કપડાં ધોવા નાખી દીધા છે. કામાં હું જાય?
હે? તાજા.
હમ હમ.
તાળિયા ખાવા.
હમ.
ઉઠો.
હમ. બ્લોગમાં બન્યા રહેજો. હલો મારી યુટ્યુબ ફેમિલી, કારેલાનું શાક, શ્રીખંડ અને રોટલો બસ, અને ભાત છે. અને હું આ શાક બીજું થાય છે તો આપણે કારેલાનું ખાસી કામ કામાં.
હાલો જમવા.
હા, તો અમે જમવા બેસી ગયા છે. આજે વહેલા છે, બરોબર. હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો જમવા બેસી ગયા છે આજે વહેલું.
હવે સીટી થઈ ગઈ. થઈ જાય.
એ કેનું શાક? બટેકા, કોબી બટેકા.
કોબી બટેકા.
હા, તો હું આટલું ખાઈ લઈશ, તો કોબી બટેકાનું થઈ જશે. તો ચાલો જમવા. હાલો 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 મારી યુટ્યુબ ફેમિલી, અમે મારો વાળે વિખાઈ ગયા રોજ. જો બકલ નીકળી ગયું. તડકામાં કેવી આંખ મારી થઈ ગઈ છે. મારી મમ્મી એમ જ કહેતી, જો તો કેવી થઈ, એના કરતાં ઘરે બેઠી હતી કેવી સારું હતું. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે ગયા હતા પાર્લરમાં. પાર્લરમાંથી આવીને આપણે આજે સોમવાર છે એટલે આપણે જાસી મહાદેવના મંદિરે. તો ચાલો મમ્મી આવે છે, દીવા વાટું લઈ લઈએ એટલે જઈએ આપણે મહાદેવજીના મંદિરે, મસ્ત દર્શન કરશી. આપણે દર સોમવારે જઈએ છીએ. તો ચાલો મહાદેવને 8 દિવસમાં મતલબ એકવાર તો જવું જોઈએ આપણે. ઓકે, આજે હાઈબ્રો શીખાડી દીધો છે, કેવો કર્યો છે કોમેન્ટ કરજો. લેડીઝ હોય એમને ખબર હોય કે હાઈબ્રો કેવો છે. જોઈ શકો છો આજે મસ્ત મજાનો હાઈબ્રો કર્યો તો. હાલમાં
હાલો.
અમારો ભાઈ છે, ખાવા આવ્યો. એ બધાને બ્લોગમાં ઓછા આવે, હું ને મમ્મી વધારે.
અમારે કાકી.
હા, આપણે હવે 2-3 દી કામ કામાં જાંબુ પાકશે.
જાંબુ આપણે
યુટ્યુબ ફેમિલીને આપણે બોલાવશી જાંબુ ખાવા. કા તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
હાલો હાલો જાંબુ ખાવા.
અમે જાય કીધું ને કે જાય છે કમાલ બનાવવા.
કમાલ હરખા બંધ કરજો થોડા.
જોઈ શકો છો આ અમારું ગામ છે, મતલબ બધા માણસો બેઠા છે અમારા ગામમાં. બસ અમે થોડા છે ને ગામમાં શૂટ ન કરીએ, કેમ કે મને હે હો હા, આવ્યા, આપણે જોતા નથી એમ. તો હું ને મમ્મી જાય છે મહાદેવજીના મંદિરે.
મંજુ હવે ગઈ બરતા.
કા મમ્મી?
મંદિર જાય.
તો ચાલો બ્લોગમાં બનીએ, દર્શન કરાવશી માં જઈને.
દર્શન કરવા.
ત્યાં સુધી બાય બાય. અમારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, અમે મંદિરે આવી ગયા છે અને હવે જઈ રહ્યા છીએ ઘરે. દર્શન કરી લીધા છે સરસ મજાના મહાદેવજીના અને અહીંયા મસ્ત પવન પણ આવે છે, ઘર કરતાં સારો પવન આવે છે. તો ચાલો તમને અહીંયા આવું છે અહીંયાનું બધું મસ્ત ગાર્ડન જેવું જ છે. આવો ક્યારેક અમારે અહીંયા મહેમાન બનીને. મમ્મી થઈ ગયા છે મોર અને હું રહી. હાલો મારી યુટ્યુબ ફેમિલી, મમ્મી થઈ ગયા છે મોર ને હું રહી ગઈ છું પાછળ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે ઘરે જઈ રહ્યા છે. તો દર્શન મસ્ત થઈ ગયા આજે. અને આજે પાર્લરમાં આઈબ્રો શીખાડ્યો છે, જોઈ શકો છો. મેં ખુદે મેં કર્યો નથી, મારી ફ્રેન્ડે કરી દીધો, મેં એમને કરી દીધો. બોન્ડિંગ અમારા બેનું સારું છે. ટીચરે કીધું કે સરસ આવડી જશે તમને. તો આજે ક્યુટી બોય અહીંયા મસ્ત મજાના બકરા થઈ રહ્યા છે, જોઈ શકો છો. હતા બકરા પણ જતા હતા, કેટલા બધા છે ગધેડા, ગધેડા, ગધેડા ઘણા બધા.
હમણાં ચડી ગયા.
મંદિરે ગયા.
લતાભાઈ છે જરા.
જોઈ શકો છો, આપણી વાડીની બાજુમાં જ પેલું સોટી દેવાનું છે. બકરા ઘણા બધા છે એ લોકોને. કામ આપણી વાડીની બાજુમાં રહીએ ને, એ આપણી વાડીની બાજુમાં રહીએ ને, ઘણા બધા બકરા છે એને, કેટલા બધા છે. તો ચાલો બ્લોગ ચાલુ કરી દીધો છે. ઘરે જઈને ચા પીસી પાછો, પછી કપડાં સંકેલસી, રૂટીન કામ કરવાનું છે. શું બકાસા આવે. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, સાંજના વાગી ગયા છે 7 અને મારે કરવાનું છે ખાંડ રેડી. તો ચાલો ગાય માટે ખાંડ રેડી કરી લઈએ.
એક ઓલી કોથળી છે, વાસણ હાટું કાઢ લેજે. લાવ.
તો ચાલો આપણે ખાંડ રેડી કરી લઈએ, પછી મળીએ. તેરી ઉંગલી પકડ કે ચલા.
મોટું બાલકોની નાખા.
ક્યાં કોથરી બીજી ઓલા?
એ લાલ હતું મારી એમાંથી છે.
આટલું ખાંડ તો ઘણું કા?
લોટ લોટ આવે.
ના ના. એ હાલો હલો મારી યુટ્યુબ ફેમિલી, આપણે ખાંડ કરી લીધું છે રેડી. આજે ગરમી એટલી બધી છે ને કે શું વાત પૂછીએ ગરમીની. સવારે પવન ને અત્યારે ગરમી. અમે ગયા હતા મહાદેવી. મહાદેવીથી આવીને થોડી વાર ગોલો બનાવ્યો, ગોલો પીધો અને હવે અમે ગાય દોશું તેરી. અને આપણે કાલે પાર્લરમાં આઈબ્રોઝ આજે મતલબ શીખ્યો છે, કેવો બન્યો છે લેડીઝ કોમેન્ટ કરજો મારો આઈબ્રો. ચાલો બ્લોગમાં બના રહેજો. તેરી
હવે કોને પાછા વાંધા
ઉંગલી પકડ કે
કાઢવા.
થુ થુ.
એ યો કેમ આમાં નાખતું
પગ વચ્ચે ઊભો રહી ગયો. નામ બામ થેમાં આમ બધું પૂછે.
પૂછે ને તમારી વાર ના હોય બધું કહેવાનું નહીં.
તો મને ખબર જ છે નામ ઠેકાણું બસ નથી.
કહેવાનું આગું તો તું રાખ આગો. ગામમાં બધું
આ વાછડો બહુ મારે છે મને, બહુ પાયડો છે, જોઈ શકો છો. અને મમ્મી બેસી ગયા છે ગાય દોવા, તો હું તો હવે જઈશ થોડી વાર ફાંકા ઝીકી દઈ, થોડી વાર ફાંકા ઝીકી દઈ નહીં ભગવાન. તો ચાલો આપણે બેસી ગયા છીએ ગાય દોવા. આજે થોડું માથું દુખે છે, શું કરીએ, ચાલ્યા કરે. ઉંગલી પકડ કે ચલા. થોડો કેમેરો ઉપર રાખીએ એટલે હું મમ્મી બે ગાય પણ દેખાય. ટ્યુબ લીધી. આજ તો ગરમી બહુ છે, પાયો ગરમીનો બહુ પડી ગયો હે ને. આજ તો પાર્લરમાં ઘણું બધું શીખ્યું, મસ્ત મજા આવી ગઈ. કાલે જોઈએ શું મળે છે હવે. આજે તો આવું થયું બધું.
મસ્ત મજાના ચકલા પણ બોલે છે. મસ્ત ચકલા પણ બોલે છે ઝાડ ઉપર. અને થોડું માથું ભારે છે, કેમ કે તડકામાં ગયા ને તડકામાં આવ્યા, એટલે માથું થોડુંક ભારે લાગે છે. ઊંઘ પૂરી થાય નહીં, શું કરીએ, ચાલ્યા કરે જીવન, બીજું શું. મસ્ત મજાના ચકલા પણ બોલે છે અને મમ્મી દોઈ રહ્યા છે ગાય માતાને દૂધ અને ગાય માતા મસ્ત ખાણ ખાય છે. હું અહીંયા બેઠી છું. નથી.
એવું
એવું તો નીચે નથી.
પેલા નથી આવે. મને દેખાતું નહીં, ધૂળમાં શું ખબર.
છે. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, સંધ્યા ટાણું થઈ ગયું છે ને આરતી બોલાઈ રહી છે ને મારે જવાનું છે એક પ્રોજેક્ટ બનાવવા. પ્રોજેક્ટ કરવાનો છે આપણે પાર્લરમાં જે છે. ચાલો મળીએ. યુટ્યુબ ફેમિલી, આટલું જ દૂધ કાઢ્યું આજે કાંઈ અને એક નાનો કરસિયો ભર્યો છે, બસ એટલું દૂધ કાઢ્યું છે આજે, બહુ નથી કાઢ્યું. તો ચાલો, ના દીધો
મારે નાકરા પછી
હવે છોડાને.
એવા ચરમા છે ને.
તો ચાલો મમ્મી વાછડાને છોડી લઈએ અને બસ આજનો બ્લોગ અહીંયા જ ખતમ કરી દઈએ. હાલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે 11 ને અમે બસ હવે સૂઈ જશી. હવે અમે સૂઈ જશી બસ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, શ્રી પ્રેમ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.